નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માઘ માસની શુક્લ પક્ષની પાંચમ એટલે કે વસંત પંચમી. આ દિવસ માત્ર એક તહેવાર નથી, પણ પ્રકૃતિના શૃંગાર અને જ્ઞાનની દેવી મા સરસ્વતીની આરાધનાનું મહાપર્વ છે. આજના આ ખાસ વિડિયોમાં આપણે વસંત પંચમીના દરેક પાસાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. મા સરસ્વતીનું પ્રાકટ્ય કેવી રીતે થયું? આ દિવસે પીળા રંગનું આટલું મહત્વ કેમ છે? અને 2026માં આ દિવસની ઉજવણીના શુભ મુહૂર્ત કયા છે? આ બધું જ આપણે વિગતવાર જાણીશું. જ્યારે બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી, ત્યારે ચારે બાજુ મૌન હતું. પશુ પક્ષી, મનુષ્ય અને દેવતાઓ હતા ખરા, પણ કોઈની પાસે વાણી નહોતી. સૃષ્ટિ શાંત અને ઉદાસ લાગતી હતી. બ્રહ્માજીને લાગ્યું કે કંઈક ખૂટે છે. તેમણે પોતાના કમંડળમાંથી પવિત્ર જળ લઈ હવામાં છાંટ્યું. એ જળના બિંદુઓ પૃથ્વી પર પડતાની સાથે જ એક અદ્ભુત તેજ પ્રગટ્યું અને ચાર હાથવાળી એક દેવી પ્રગટ થયા. તેમના એક હાથમાં વીણા હતી, બીજા હાથમાં પુસ્તક, ત્રીજા હાથમાં સ્ફટિકની માળા અને ચોથો હાથ વરદ મુદ્રામાં હતો. બ્રહ્માજીએ દેવીને વીણા વગાડવા વિનંતી કરી. જેવી દેવીએ વીણાના તારને છેડ્યા, આખી સૃષ્ટિમાં મધુર નાદ ગુંજી ઉઠ્યો. વહેતી નદીઓને ખળખળ અવાજ મળ્યો, પક્ષીઓને કલરવ મળ્યો અને મનુષ્યોને વાણી મળી. આ દેવી એટલે મા સરસ્વતી. જે દિવસે તેઓ પ્રગટ થયા તે દિવસ માઘ સુદ પાંચમ હતી. તેથી આ દિવસને સરસ્વતી જયંતી તરીકે ઉજવવામાં આવે છે. આપણે મા સરસ્વતીના સ્વરૂપને જોઈએ છીએ, પણ તેના ઊંડા અર્થને સમજવા જરૂરી છે. વીણા. વીણા સંગીત અને લયનું પ્રતીક છે. તે આપણને શીખવે છે કે જીવનમાં સંવાદિતા હોવી જોઈએ. જેમ વીણાના તાર બહુ ઢીલા કે બહુ ખેંચાયેલા ન હોવા જોઈએ, તેમ આપણું જીવન પણ સંતુલિત હોવું જોઈએ. પુસ્તક. તે જ્ઞાન અને વિદ્યાનું પ્રતીક છે. દુનિયાવી અને આધ્યાત્મિક એમ બંને જ્ઞાન મેળવવાની પ્રેરણા આપે છે. માળા. તે એકાગ્રતા અને ધ્યાનનું પ્રતીક છે. સતત અભ્યાસ અને મનનથી જ જ્ઞાન પ્રાપ્ત થાય છે. શ્વેત વસ્ત્ર. સફેદ રંગ પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. જ્ઞાન હંમેશા પવિત્ર મનથી મેળવવું જોઈએ. હંસ. હંસ પાસે નીર ક્ષીર વિવેક હોય છે. તે દૂધ અને પાણીને અલગ કરી શકે છે. સાચો જ્ઞાની એ જ છે જે સારા અને ખરાબ વચ્ચેનો ભેદ પારખી શકે. વસંત પંચમીથી ઋતુરાજ વસંતની શરૂઆત થાય છે. પાનખર વિદાય લે છે અને પ્રકૃતિ નવા વાઘા સજે છે. આ સમયગાળામાં ધરતી માતા પર પીળી સરસવના ફૂલો છવાઈ જાય છે. આંબા પર મોર આવે છે, કોયલના ટહુકા સંભળાય છે. વાતાવરણમાં ન તો બહુ ઠંડી હોય છે, ન બહુ ગરમી. એક નવી ઊર્જા અને ઉત્સાહનો સંચાર થાય છે. આ ઋતુ કામદેવ અને રતિની પૂજા માટે પણ જાણીતી છે, કારણ કે તે પ્રેમ અને સર્જનની ઋતુ છે.
વસંત પંચમીમાં પીળો રંગ કેમ? પીળો રંગ એ સૌભાગ્ય, જ્ઞાન અને સમૃદ્ધિનું પ્રતીક છે. સૂર્યનો પ્રકાશ પણ પીળાશ પડતો હોય છે, જે અજ્ઞાનતાના અંધકારને દૂર કરે છે. આ દિવસે લોકો પીળા વસ્ત્રો પહેરે છે, પીળા ચોખા એટલે કે કેસરી ભાત બનાવે છે અને મા સરસ્વતીને પીળા ફૂલ અર્પણ કરે છે. ખેતરોમાં લહેરાતી પીળી સરસવ એ વાતનો સંકેત છે કે હવે લણણીનો સમય નજીક છે, જે ખેડૂતો માટે ખુશીનો વિષય છે. વર્ષ 2026માં 23 જાન્યુઆરીએ વસંત પંચમી ઉજવશે. આ દિવસે સવારે વહેલા ઉઠી, સ્નાન કરી પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પૂજાની સ્થાપના: પૂર્વ કે ઉત્તર દિશામાં બાજટ પર પીળું વસ્ત્ર પાથરો. તેના પર મા સરસ્વતીની પ્રતિમા સ્થાપિત કરો. ગણેશ પૂજા: કોઈ પણ શુભ કાર્યની જેમ પહેલા ગણપતિજીનું સ્મરણ કરો. પૂજા સામગ્રી: અબીલ, ગુલાલ, હળદર, કુમકુમ, ધૂપ, દીપ અને સફેદ કે પીળા ફૂલ. ગ્રંથ પૂજન: આ દિવસે તમારા પુસ્તકો, પેન કે સંગીતના સાધનોની પૂજા અચૂક કરવી જોઈએ. અર્પણ: મા સરસ્વતીને સફેદ ચંદન અને પીળી મીઠાઈ અર્પણ કરો. હિન્દુ સંસ્કૃતિમાં વસંત પંચમીને બાળકોના શિક્ષણની શરૂઆત માટે સર્વોત્તમ માનવામાં આવે છે. જે બાળકો હજુ સ્કૂલે જવાનું શરૂ કરવાના હોય, તેમને આ દિવસે પાટી પૂજન કરાવીને પહેલો અક્ષર લખાવવામાં આવે છે અને વિદ્યારોપણ પણ કહેવાય છે. વિદ્યાર્થીઓએ આ દિવસે સરસ્વતી મંત્ર ઓમ ઐમ સરસ્વત્યૈ નમઃનો જાપ કરવો જોઈએ અને એકાગ્રતા માટે પ્રાર્થના કરવી જોઈએ. જ્ઞાનની શક્તિ શું છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ મહાકવિ કાલિદાસ છે. કહેવાય છે કે કાલિદાસ પહેલાં ખૂબ જ મૂર્ખ હતા. તેઓ જે ડાળી પર બેઠા હોય તેને જ કાપતા હતા. પરંતુ મા સરસ્વતીની કૃપા અને આરાધનાથી તેમને એવી બુદ્ધિ પ્રાપ્ત થઈ કે તેઓ સંસ્કૃત સાહિત્યના સૌથી મોટા કવિ અને નાટ્યકાર બન્યા. અભિજ્ઞાન શાકુંતલમ જેવી રચનાઓ આપણને મા સરસ્વતીના આશીર્વાદનું પરિણામ બતાવે છે. પશ્ચિમ બંગાળ: યહાં સરસ્વતી પૂજા ખૂબ મોટા પાયે થાય છે. ઘેર ઘેર પંડાલો બને છે. પંજાબ અને હરિયાણા: યહાં પતંગબાજીનું વિશેષ મહત્વ છે. આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. રાજસ્થાન: યહાં લોકો પીળા રંગના સાફા પહેરે છે અને લોકગીતો ગાય છે. ગુજરાત: યહાં મંદિરોમાં ઠાકુરજીને પીળા વસ્ત્રો અને આભૂષણો ધરાવાય છે અને પાઠશાળાઓમાં પૂજન થાય છે.
આયુર્વેદ મુજબ વસંત ઋતુમાં શરીરમાં જામેલો કફ પીગળવા લાગે છે, જેનાથી રોગ થવાની શક્યતા રહે છે. તેથી આ ઋતુમાં હળવો આહાર લેવો, કસરત કરવી અને વસંત પંચમીના દિવસથી જ આહાર વિહારમાં ફેરફાર કરવાની શરૂઆત કરવી જોઈએ. હવે મિત્રો, આપણે મા સરસ્વતીની એ વંદના વિશે જાણીશું જે દરેક શાળા અને આશ્રમમાં ગવાય છે. આ શ્લોકના એક એક શબ્દમાં જ્ઞાનનો ભંડાર છુપાયેલો છે. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિતકરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ જાડ્યાપહા.
આ શ્લોકનો અર્થ ખૂબ સુંદર છે. જે દેવી કુંદના ફૂલ, ચંદ્ર અને બરફના હાર જેવી શ્વેત એટલે કે સફેદ છે, જેમણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે, જેમના હાથમાં રહેલી વીણા વરદાન આપનારા દંડથી શોભી રહી છે અને જેઓ સફેદ કમળ પર બિરાજમાન છે, જેની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા દેવો પણ હંમેશા સ્તુતિ કરે છે, એવી ભગવતી સરસ્વતી મારી રક્ષા કરે અને મારી બુદ્ધિની જડતા એટલે કે અજ્ઞાનતાને સંપૂર્ણપણે દૂર કરે. જો આપણે મા સરસ્વતીને પ્રસન્ન કરવા હોય તો સરસ્વતી અષ્ટકમ શ્રેષ્ઠ છે. તેના અમુક મુખ્ય ભાગોની આપણે ચર્ચા કરીએ. સરસ્વતી નમસ્તુભ્યમ વરદે કામરૂપિણી, વિદ્યારંભમ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. હે મા સરસ્વતી, વરદાન આપનારી અને ઈચ્છા પૂર્ણ કરનારી દેવી, હું તમને નમસ્કાર કરું છું. હું મારી વિદ્યાનો આરંભ કરવા જઈ રહ્યો કે જઈ રહી છું. મને હંમેશા તેમાં સફળતા મળે. આ મંત્ર દરેક વિદ્યાર્થીએ રોજ બોલવો જોઈએ, કારણ કે તે મનને અભ્યાસ માટે કેન્દ્રિત કરે છે. મિત્રો, વિડીયોમાં તમે 12 નામો વિશે બોલી શકો છો, જેનું સ્મરણ કરવાથી સ્મરણ શક્તિ વધે છે તેવી માન્યતા છે. 1. ભારતી, વાણીની દેવી. 2. સરસ્વતી, જે જ્ઞાનના પ્રવાહ જેવી છે. 3. શારદા, શરદ ઋતુમાં પ્રસન્નતા આપનારી. 4. હંસવાહિની, વિવેકરૂપી હંસ પર સવાર. 5. જગતિકામા, જગતની ઈચ્છાઓ પૂર્ણ કરનારી. 6. વાગીશ્વરી, શબ્દોની સ્વામિની. 7. કુમુદી, આનંદ આપનારી. 8. બ્રહ્મચારિણી, બ્રહ્મજ્ઞાન મલીન. 9. બુદ્ધિદાત્રી, સદ્બુદ્ધિ આપનારી. 10. વરદાયિની, વરદાન આપનારી. 11. ચંદ્રકાંતિ, ચંદ્ર જેવી શીતળતા આપનારી. 12. ભુવનેશ્વરી, બ્રહ્માંડની દેવી. મિત્રો, વસંત પંચમી એ માત્ર ધાર્મિક તહેવાર નથી, પણ એ આપણા જીવનમાં નવીનતા, જ્ઞાન અને ઊર્જા લાવવાનું પર્વ છે. આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણે પુસ્તકોને પ્રેમ કરીશું, કલાનું સન્માન કરીશું અને સતત નવું શીખતા રહીશું. મા સરસ્વતી આપના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાવે અને આપના મનને શુદ્ધ રાખે તેવી અભ્યર્થના. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય મા સરસ્વતી જરૂર લખજો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ જ્ઞાન વહેંચવા માટે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવા જ માહિતીસભર વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ. ફરી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ.